નમસ્કાર, હું સુરેશ બિજલાણી, ભુજનો એક નાટ્ય કલાકાર, છેલ્લા પચીસ વર્ષથી નાટ્ય ક્ષેત્રે જોડાયેલો છું. મિત્રો, જ્યારે બે હજાર એકમાં કચ્છમાં ભૂકંપ આવ્યો ત્યારે એકમાત્ર એવું માધ્યમ હતું નાટક, શેરી નાટક, જેના દ્વારા કચ્છના ગામડે ગામડે લોકોને ભૂકંપ વિશે, એ વખતે ફેલાયેલી માંદગી વિશે જાગૃત કરવામાં આવ્યા અને લોકોનો જે ડર હતો એ દૂર કરવામાં આ શેરી નાટકો ખૂબ જ કામ આવ્યા. એ જ રીતે સ્ટેજના નાટકો છેલ્લા ઘણા વર્ષોથી ભુજમાં થઈ રહ્યા છે. મારાથી આગળની પેઢીના કલાકારો અને હવે પછી જે નવી પેઢી આવી રહી છે એ કલાકારો સ્ટેજ સાથે જોડાયેલા છે. પરંતુ મિત્રો, આ સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે હવે જે મનોરંજન છે એ લોકોની મુઠ્ઠીમાં આવી ગયું છે. મોબાઈલ મારફત લોકો એમાં નાટકો જુએ છે, ફિલ્મો જુએ છે, ઘણી બધી વાતો જુએ છે, સમાચારો જુએ છે. એટલે સ્ટેજ સુધી પહોંચવા માટે, ટાઉન હોલ સુધી કે નાટ્યગૃહ સુધી પહોંચવા માટે પ્રેક્ષકોને ખેંચવા એ અત્યારે અઘરી વસ્તુ છે. એ જ રીતે આજની પેઢી કે જે નાટક અભિનય કરવા માગે છે, પરંતુ એમની પાસે રિહર્સલનો સમય નથી. એટલે રિહર્સલ માટે જે સમય આપવો પડે, દિગ્દર્શકને ફોલો કરવા પડે અને સ્ક્રિપ્ટના ડાયલોગ્સ યાદ રાખવા પડે, એ બધું આજના કલાકારો માટે, આજના યુવાનો માટે થોડું અઘરું છે. પરંતુ જેમને ધગશ છે તેઓ જરૂરથી નાટક સાથે જોડાય છે. છેલ્લા બે વર્ષથી ભુજમાં એલએલડીસી અને સૃજન દ્વારા ભવ્ય નાટ્ય સ્પર્ધાઓ થઈ રહી છે, જેમાં આખા ગુજરાતમાંથી ઘણા બધા ગ્રુપ આમાં જોડાય છે અને એક હરીફાઈ જોવાનો લહાવો ભુજની પ્રજાને મળી રહ્યો છે. નાટ્ય રસિકો ખૂબ જ આનંદ કરે છે. એ જ રીતે હમણાં છેલ્લા બે મહિના પહેલાં ભુજમાં એનએસડી દિલ્હી દ્વારા પણ નાટ્ય મંચન થયું અને ખૂબ જ સારા નાટકો લોકોને જોવા મળ્યા. મિત્રો, નાટક એવી પ્રવૃત્તિ છે જેમાં રંગ છે, કલર્સ છે, સંગીત છે, સંવાદ છે, અભિનય છે, ભાવ છે, નૃત્ય છે, બધું જ નાટકમાં છે. અને એટલે જ આજે વિશ્વ રંગભૂમિ દિવસે નાટ્ય કલાકારો રંગમંચનું પૂજન કરે છે અને નટરાજની પૂજા કરી અને લોકોને સુખાકારી માટે પ્રાર્થના કરે છે અને નાટક મારફત લોકોની ખુશીઓ જીવનમાં મળતી રહે એવી શુભેચ્છા પાઠવે છે. નમસ્કાર.